એને દૂધની આ ચડાવવા આવે છે.
સાક્ષાત નાગદેવતા બિરાજમાન છે.
હા, રોજ ઈ દૂધ પીવા આવે જ છે, એના માટે દૂધ રાખેલું જ હોય છે કાયમી માટે દરેક ભક્ત.
જો ભક્તો બધા દૂધ લઈને જ આવતા હોય છે મિત્રો અહીંયા. અને
10 વર્ષથી આઈને આવું છું ને અમારે તો નાગદાદા સાક્ષાત પૂજાય છે, એટલે અમે સોમવારે તલવટ કર્યા ને તો સાક્ષાત નાગદાદા આવીને અને દિવાલની અંદર બેઠા છે. મારા વહુને કહું છું કે તું આજે તલવટ કર ને, તો તલવટ કર્યા તો રાતે તરત જ દર્શન દીધા. પછી મને યાદ આવ્યું કે હું સમરિયા દાદાએ ગઈ નથી, એટલે પછી મને આજે
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ, હર હર Mahadev. આજે છે સોમવાર મિત્રો, અને આપણે આવી ગયા છીએ સાક્ષાત મહાદેવના એવા આપણે નાગ દેવતા જે સાક્ષાત બિરાજમાન છે અને અલૌકિક મંદિર છે જે Rajkot માં આવેલું છે. આપણે અત્યારે આવી ગયા છીએ Rajkot ના રાજેશ્રી સિનેમાના સેલરમાં ઊભા છીએ અને અહીંયાથી તમે જોઈ શકો છો કે સેલરમાં પાર્કિંગમાં રસ્તો છે અને તમે ત્યાંથી દાદાના દર્શન કરવા જઈ શકો છો. અહીંયાનું એડ્રેસ તમને સમજાવી દઉં. આ એડ્રેસ છે Rajkot શહેરના bhupendra road ઉપર આવેલી રાજેશ્રી સિનેમા, જ્યાં સેલરમાં સ્વયંભૂ દાદા બિરાજમાન છે. અને લોકવાયકા એવી છે કે 150 વર્ષ તો ઘણા બધા દર્શકોએ મને કીધું કે 150 વર્ષથી તો અમને ખ્યાલ છે, પણ અહીંયા દાદા સાક્ષાત બિરાજમાન છે અને સ્વયંભૂ એટલે મેં કીધું કેમ કે ઘણા બધા ભાવિક ભક્તોના અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. અત્યારે મારી સાથે ઘણા બધા ભાવિક ભક્તો જોડાઈ ગયા છે, આપણે એમને પણ પૂછશું અને કેટલા સમયથી આવે છે માહિતી મેળવશું અને તમને શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે મહાદેવના એવા સરસ મજાના નાગ દેવતાના દર્શન કરાવશું, જે આપણા બધાના અહોભાગ્ય કહેવાય કે આપણે ઘરે બેઠા દર્શનનો લાભ મળે છે. તો મારી સાથે સાહેબશ્રી જોડાઈ ગયા છે. તમારું બોલો દાદી, તમારું નામ જણાવી દો.
મારું નામ ગીતાબેન દાણીધારિયા છે. અમારે કુળદેવી ખોડિયારમાં છે ને સાક્ષાત આ ભાઈ છે અને અમે વર્ષોથી આ 10 વર્ષથી આ એમના આવી છે. શ્રાવણ મહિનાના દર સોમવારે અમે અહીંયા આવી દૂધ પાવા.
હેલો મિત્રો, આપણી સાથે તમારો પરિચય આપો.
કાનાભાઈ.
કાનાભાઈ છે જે અહીંયા સેવા પૂજા કરતા હોય છે.
હમ.
હવે આપણે દાદાના ઇતિહાસ વિશે થોડી માહિતી આપો, જેથી ઝાઝા લોકોને ખ્યાલ નથી હોતો.
ઇતિહાસ ઇતિહાસ આપણે રાજેશ્રી ટોકીની અંદર 150 વર્ષ થઈ ગયા અત્યારે.
બરાબર, 150 વર્ષ હો, અને ઐતિહાસિક જગ્યા છે આ તો.
150 વર્ષ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી. બરોબર. ઐતિહાસિક જગ્યા છે.
અને સ્વયંભૂ દાદા અહીંયા બિરાજમાન છે ને, નાગદેવતા બિરાજે છે અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે.
હા, સ્વયંભૂ બિરાજે છે. હા હા
આજે નાગપંચમીના દિવસે આપણે કુદરતી દાદાના દર્શન કરવાનો લાભો આપણા નસીબમાં આવી છે તો મળ્યો, અને તમે પણ ઘરે બેઠા દાદાના દર્શન કરો. હર હર Mahadev લખતા જાજો વિડીયોમાં. બીજું કાનાભાઈ, અહીંયા લોકો પ્રસાદીમાં દૂધ ધરતા હોય છે, બીજું શું હોય છે?
હા.
તો લોકોને કોઈને આવવું હોય તો શું માનતા કરી શકે?
દૂધ હોય, તલવટ હોય, નારિયેલ હોય, ધજા હોય, બધું હોય, જે જેની જેવી શક્તિ કે આપણે.
બરાબર. અને બરાબર. અને એક લોકો એક એવી પણ છે ને કે વચ્ચે કંઈક એકવાર દાદા કોપાયમાન થઈ ગયા હતા.
આ ઈ 40-50 વર્ષ થઈ ગયા.
હા હા
એ તો દૂધના હિસાબે થઈ ગયું હતું, બરોબર.
હા હા, બરોબર. અને અત્યારે તો હજારો ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય, તો અહીંયા કોઈ એવો સમય છે, કેમ કે સિનેમા છે, સિનેમાના પાર્કિંગમાં આ જગ્યા આવેલી છે, તો કોઈ ભાવિક ભક્તોને અહીંયા દર્શન કરવા આવવું હોય તો કોઈ એવો ફિક્સ સમય ખરો કે કયા સમયે આવી શકાય?
એક વાર. હા હા હા. હમ હમ. હા. હમ હમ. કોઈ બી સમયે 12 વાગ્યા પેલા રાતે.
બરાબર, રાતના 12 પહેલા આવવાનું.
હા હા, બસ.
અને અહીંયા લોકો મિત્રો દૂધ ચડાવતા હોય છે દાદાને, તલવટનો પ્રસાદ કરતા હોય છે અને ઘણા બધા ભાવિક ભક્તોને અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. નાના નાના બાળકોને લઈને લોકો આવતા હોય છે અને એમની પોતાના મનની ઈચ્છાઓ
બોમ્બે થી માણસ આવે છે, જામનગર થી આવે છે.
દૂર દૂરથી આવે છે એમ ને.
હા હા.
અને દાદાના પરચાય અપરંપાર છે. તમે થોડીક અમારા દર્શકોને એના વિશે
દાદાના તો પરચા કેવું હોય કે ગમે ત્યારે ગમે દેખાય, ગમે સ્વરૂપે આવે છે, મનુષ્યની આવે છે.
હમ હમ
એવું કઈ નથી કે ભાઈ આ સ્વરૂપે જ આવે છે. મનુષ્યના સ્વરૂપે ઊભા હોય છે.
બરાબર.
બાલાજી હોય છે મંદિર.
બાલાજી મંદિરે દર્શન આપે છે.
હા, મંદિર હોય છે અહીંયા 4:30 વાગે અહીંયા, બરોબર.
હા હા,
4:30 પછી વયા જાય.
શું વાત છે.
1:30 વાગ્યાથી નીકળે, 4:30 5 સુધી અહીં હોય, પછી અહીંયા વયા જાય.
અને 150 વર્ષ તો ભાઈને પોતાને કહે છે કે મને ખ્યાલ આવે ત્યાં સુધી, બાકી અહીંયાનું તો આ સ્વયંભૂ જગ્યા છે અને સ્વયંભૂ સાક્ષાત દાદા અહીંયા બિરાજમાન છે. તો મારે તમને એટલું જ હવે પૂછીશ, વધુ સમય નહીં લઈ, ઘણા બધા ભાવિક ભક્તો દર્શન કરવા ઊભા છે.
હા, એટલે ઊભા ને
અહીંયા આવવું હોય તો એડ્રેસ સમજાવો, કેમ કે ભારતભરની બહાર લોકો આપણા video
રાજેશ્રી ટોકીજ કહી દો ને એટલે હાલે. બાલાજી મંદિરની આગળ રાજેશ્રી ટોકીજ, એનું નીચેનું પાર્કિંગ.
બરોબર. અને રાતના 12 પહેલા તમે આવી શકો, બરોબર.
હા, બાર પેલા.
સ્ક્રીન ઉપર બધું એડ્રેસ દેખાય છે મિત્રો, હું તમને વિશેષ માહિતી એમાં લખીને આપી દઈશ, એટલે એ સમયે તમે દર્શન કરવા જજો અને દાદા બધાના મનની મનોકામના પૂર્ણ કરે એવી આપણે હર હર Mahadev ને પ્રાર્થના કરીએ. એકવાર અહીંયા બિરાજમાન બધા મિત્રો એકવાર હર હર.
અમે તો માનતા લઈજો, કોઈ બી આવે 24 કલાક નથી થતી, આ ચોખ્ખી જ વાત.
વાહ ભાઈ વાહ, હજરા હજુર હે ને દાદા,
હા, કારણ કે અમને તો ખબર જ છે અને અમે એની ઉપર તો હાલી છીએ.
એનો સહારો જ આપણો આધાર છે.
હા, બસ 24 કલાક નથી થતી, ગમે એવું કામ હોય અહીંયા આવીને બધા કહે છે અને આપણે સાંભળીએ છીએ, બરોબર.
સાચું,
અને અમારા કામ થઈ જાય 24 કલાકમાં.
વાહ ભાઈ વાહ. એકવાર હર હર Mahadev ની જય બોલાવી દેશું. બોલો મારી સાથે બધા હર હર Mahadev. આ એક લઈ લો દર્શન લો. હા, ફર્સ્ટ ઓફ તમારો પરિચય આપો.
મારું નામ રાજેશભાઈ ચુડાસમા છે. હું Rajkot રહેવાસી છું.
હમ હમ
હું અહીંયા ઓછા 35-40 વર્ષથી આવું છું.
હમ
અને દાદાનો પરચો એવો છે, પહેલાં જૂની ટોકીજ હતી ત્યારે દાદાનું એવું કહેવું હોય કે ત્યારે ભરી ગઈ હતી, પાછી અહીંયા ગણે આ નવી ટોકીજ બની, નીચે દાદાની સ્થાપના કરી, તેદુની દાદાની સ્થાપના છે. એ બધાએ બહુ પ્રેમ ભાવથી અહીંયા દાદાને માને છે. એને દૂધની આ ચડાવવા આવે છે.
સાક્ષાત નાગદેવતા બિરાજમાન છે.
હા, રોજ ઈ દૂધ પીવા આવે જ છે, એના માટે અહીંયા દૂધ રાખેલું જ હોય છે કાયમી માટે.
જો ભક્તો બધા દૂધ લઈને જ આવતા હોય છે મિત્રો અહીંયા, અને દાદાને પ્રસાદ ધરાવે છે અને પોતાના મનની મનોકામના પૂર્ણ કરે છે.
હરેક ભક્ત.
આપણી સાથે રાજેશભાઈ જોડાણા, એક બેને આપણી સાથે જોડાણા. તમારું શું નામ બેન?
મનીષાબેન.
તમે કેટલા સમયથી આવો છો?
હું આ 4-5 વર્ષથી આવું છું, રાખડી બાંધવા આવું છું, પણ રક્ષાબંધનના દી હું નથી આવી કે હું એને ભાઈ માનું છું, હું કોઈને રાખડી બાંધતી નથી.
વાહ ભાઈ વાહ, જોવો દાદાના પરચા. અહીંયા હજારો ભાવિક ભક્તો આવે છે, મારી બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. અને દાદા બા, તમારું શું નામ?
મારું ગીતાબેન દાણીધારિયા છે અને હું આજે 10 વર્ષથી આઈને આવું છું ને અમારે તો નાગદાદા સાક્ષાત પૂજાય છે, એટલે અમે સોમવારે તલવટ કર્યા ને તો સાક્ષાત નાગદાદા આવીને અને દિવાલની અંદર બેઠા છે. મારા વહુને કહું છું કે તું આજે તલવટ કર ને, તો તલવટ કર્યા તો રાતે તરત જ દર્શન દીધા. પછી મને યાદ આવ્યું કે હું સમરિયા દાદાએ ગઈ નથી, એટલે પછી મને આજે યાદ આવી ગયું કે આજ પાંચમ છે તો લાવું દૂધ. મને આની પર પૂરો ભરોસો છે નાગદાદાનો, આપણે કામ કરીએ છે,
હજરા હજુર છે.
હાજર હજુર છે.
મિત્રો, આપણે અત્યારે ઊભા છીએ ત્યારે રાજેશ્રી સિનેમાના પાર્કિંગમાં.
અને આ દૂધ છે ને પછી વધે છે ને એ કૂતરાઓને બધાને પીવરાવી દેવામાં આવે છે.
બરોબર, એ સેવાનું કાર્ય કરવામાં.
આ સેવાને કાર્ય કરે છે.
આપણે અત્યારે ઊભા છીએ રાજેશ્રી સિનેમાના પાર્કિંગમાં. તમને એમ થતું હશે આ ચિરાગભાઈ પરસેવે રેપઝેપ કેમ થઈ ગયા, પણ એમનેમ હેલું નથી. તમારે દાદાના દર્શન કરવા હોય તો પરસેવો પાડવો પડે અને તમારા નસીબમાં હોય તો દર્શન થાય. આ તો ભાઈ અલૌકિક શક્તિ છે. સાક્ષાત જે મહાદેવના ખંભે બિરાજમાન હોય એવા વાસુકી દાદા અહીંયા હજરા હજુર નાગ દેવતા બિરાજમાન છે. તો પછી તો ભાઈ એના માટે પરસેવો તો આ કાંઈ ન કહેવાય. તો મારી તમને બધાને એટલી રિક્વેસ્ટ છે, હર હર Mahadev લખતા જાજો અને વધારેમાં વધારે લોકો સુધી આ video પહોંચાડજો, જેથી જે ઘણા ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અહીંયા દાદા. તો તમે ખાલી આ વિડીયોના મારફતે ઘરે બેઠા તમારા ધાર્ય કામ કરશે દાદા.
મારે છે ને ગમે ત્યારે સોમવાર હોય ને તો નાગપંચમી હોય ને, મારો નંબર લખી લો, અમે અહીંયા જ હોય.